બનાવ અંગે માહિતી આપી હતી પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે મૃતકની પત્નીએ જ તેના પુરુષ મિત્રની મદદ લઈ ને પતિનું ગળું દબાવી હત્યા કરી હતી પોલીસ દ્વારા મળેલ જાણવા જોગના આધારે મૃતદેહનું વિશ્લેષણ કરાવ્યા બાદ આ રહસ્ય ખુલું હતું પોલીસે જણાવ્યું કે પત્નીએ આ ગુનાને અંજામ આપવા માટે રાત્રે દૂધમાં ઊંઘની દવા ભેળવી મૃતક પતિને બેભાન કરી દીધો હતો ત્યારબાદ તેનો પુરુષ મિત્ર તૌફિક અને તેના અન્ય એક સાથી મળી ગળું દબાવી યુવકની હત્યા કરી હતી જેથી આ ઘટના કુદરતી મૃત્યુ જેવી લાગી આ સમગ્ર ઘટનાને મૃતકના ભાઈએ વ્યક્ત કરેલી શંકાને કારણે યોગ્ય દિશા મળી હતી પોલીસે આ ગંભીર હત્યાના બનાવમાં સામેલ મહિલા આરોપીની ધરપકડ કરી લીધી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે જોકે કે આ ગુનામાં સંડોવાયેલા મહિલાના પુરુષ મિત્ર તૌફિક અને તેના અન્ય એક મિત્રોની ધરપકડ કરવાની કાર્યવાહી હજી બાકી છે પોલીસ હાલમાં બંને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશાઓમાં તપાસ કરી રહી છે જેથી હત્યાના પાછળનો ચોક્કસ હેતુ અને સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થઈ શકે જે પીરોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમને નાનો ભાઈ જે મૃતક ઈર્ષાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી જાણવાજોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે કારણ શું આવ્યું છે પરિવારજનોને એટલે કે આ જે મૃતક છે શાદેના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી તો અચાનક આવું હાર્ટ અટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બધી શંકાને ઉપજાવતા એને એની પત્નીની એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનું એનું વર્તન પણ જોતા શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને અંગે જાણ કરી કે આ મૃત્યુ કુદરતી નથી મૃત્યુ પરંતુ અમને આ છે આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવાજો દાખલ કરી હતી એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂઆ જે કબ્રસ્તાન હતું એની અંદરથી મૃતદેહ કાઢવામાં આવેલો હતો મૃતદેહ કાઢી અને પાંચનાં ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું પીએમમાં પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી મળે હા આ મૃત્યુ કેવી રીતે થઈ ગયું છે એના શું શું કારણો છે પીએમ આ પ્રારંભિક પીએમની રિપોર્ટ આવેલો છે અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ મોત કોણે નીપજાય છે એની વાઈફ છે એની સાથે કોણ મળત્યા છે એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે અત્યારે પોલીસ આગળ તપાસ કરી રહી છે મૃતકની પત્નીની અત્યારે પ્રારંભિક પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે હા એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી એવાનો પ્રયત્ન કર્યો છે બેન ગેનની ગોળી કંઈ આપીને પછી આ કૃત્ય આચરી જે સાચી વાત છે એને કબૂલ હા એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને મૃત્યુ ઉપજવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે કેવી રીતે એને માર્યો છે ગળે ફાંસો આપી દો કે અત્યારે કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો એને અમે લોકોએ એની અટક કરવાની કાર્યવાહી ચાલુ કરી છે સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગા આવી હતી કે અમારા અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું અમને આશંકા છે એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે મુંબઈ છે ક્યાં રહે આમ બેન મુંબઈ ના નથી